વિરમગામ શહેરના યુવકે તાલુકાના નાની કુમાદ નગાસર રંગપુર પાસે આવેલી કેનાલમાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું. વિરમગામ શહેરના જૂની મિલની ચાલી જગજીવનદાસની ચાલી વિસ્તારમાં રહેતા ચિરાગભાઈ અનિલભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 23 નાઓએ 2 દિવસ પહેલાં એક્ટિવા લઈને નાની કુમાદ નગાસર રંગપુર પાસે આવેલી કેનાલમાં અગમ્ય કારણોસર ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું હતું. 2 દિવસ પહેલાં ગુમ થતાં વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની જાણ કરવામાં આવી હતી, ત્યારે વિરમગામ તાલુકાના નાની કુમાદ નગાસર રંગપુર પાસે કેનાલમાંથી મૃતદેહ મોડી રાત્રે મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.